ભાદરવા મહિનામાં આ રીતે ન કરવાનું હોય. તો મારા ભાઈ બહેનો, જો આટલી વસ્તુ તમે કરી હોય અને આ બધો આપણે પાળી ન શક્યા હોઈએ, ભાદરવા મહિનાના જો નિયમો આપણે પાળી ન શક્યા હોય અને આપણા પિતૃઓની કૃપા આપણા પર ન વરસતી હોય, તો એમ કીધું છેલ્લા દિવસે 16 દીવા કરવા. કેટલા? અમાસના દિવસે 16 દીવા કરવા અને 16 દીવા લઈ અને મહાદેવના મંદિરે જઈ અને મહાદેવના મંદિરની અંદર 16 દીવાઓનું દાન કરી દેવું. 16 દીવાઓનું દાન મહાદેવને ચરણમાં અર્પણ કરવાથી 16 શ્રાદ્ધમાં થયેલા દોષ, 16 શ્રાદ્ધમાં થયેલા આપણા કોઈ ભૂલચૂક છે એ બધી મહાદેવજી હરણ કરી લે, આપણું ઝેર પી લે, આપણો દોષનું નિવારણ કરે. છેલ્લા દિવસે 16 દિવેટ લઈ, 16 દીવડા લઈ અને મહાદેવના ચરણમાં જઈ શંભુ ચરણે પડી. અને જો એ પણ ન કરી શકીએ, આપણે 16 દીવાનું દાન ન કરી શકીએ, તો કીધું પિતૃયજ્ઞ કરવો. સર્વ પિતૃયજ્ઞ થશે. આપણા વર્ષોથી આપણે બરાબર પિતૃઓની પૂજા ન કરી શક્યા હોઈએ અને શિવકથામાં જ્યારે આ યજ્ઞ થતો હોય ત્યારે તમારા હાથે આહુતિ આપવામાં આવે. તમારા હાથે આહુતિ હું અપાવરાવીશ બધાને.